મિત્રો, તમે લીલી મેથીનું શાક, થેપલા કે મુઠડી વગેરે ઘણી વખત ખાધા હશે, પણ આજે હું તમારી સાથે લીલી મેથીની ભાજીની એક અલગ જ રેસિપી શેર કરું છું, જે ટેસ્ટી હોવાની સાથે ખૂબ જ હેલ્ધી બની રહેશે અને તમે મહિનાઓ સુધી સ્ટોર કરીને રાખી શકો અને એન્જોય કરી શકો એવી સરસ બને છે. આ ચટણીને તમે જુદી જુદી કેટલી રીતે ઉપયોગમાં લઈ શકશો. તો તમને થશે કે ચટણી મેથીની ભાજીની હોવાથી કડવી હશે, પણ ના મિત્રો, આ ચટણી મેં એ રીતે બનાવી છે કે બિલકુલ કડવી નહીં લાગે. તો ચાલો ચટણી બનાવવાની રીત જોઈ લઈએ અને તેના ફાયદા વિશે પણ જાણી લઈએ. તો ચટણી બનાવવા માટે આપણે જોઈશે લીલી મેથી. અહીંયા મેથીને મેં ધોઈ, ચોખ્ખી કરી અને અગાઉથી લઈ લીધી છે. અંદાજે બેથી ત્રણ કલાક અગાઉ આપણે મેથીને આ રીતે ચૂંટી લેવાની અને ખાસ કરીને એના પાંદડા જ આપણે ઉપયોગમાં લેવાના હોવાથી આ રીતે પાંદડાને અલગ કરી લેવાના. ધોઈને ચોખ્ખી કર્યા પછી આપણે એને કોઈ ટોવેલ, નેપકિન ઉપર થોડી વાર માટે રહેવા દેવાની, જેથી કરીને એના ઉપર જે કાંઈ ભીનાશ હોય, પાણી હોય એ નીકળી જાય. વજન પ્રમાણે જોઈએ તો અંદાજે પચાસ ગ્રામ જેટલી મેથી આપણે લીધી છે. તો હવે સરસ મજાની ચટણી બનાવવા માટે આપણે ગેસ તરફ જઈશું. તો અહીંયા ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર આપણે એક પેન મૂકીશું. પેન થોડું ગરમ થાય એટલે એક નાના ચમચા જેટલું આપણે અહીંયા તેલ લેવાનું છે. તમે અહીંયા ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. ઘીથી પણ આ ચટણી ખૂબ જ સરસ હેલ્ધી અને ટેસ્ટી બનશે. હું આજે અહીંયા સિંગ તેલથી બનાવી રહી છું. સિંગ તેલથી પણ ચટણીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તૈયાર કરેલી મેથી ઉમેરી દઈએ. તો આ રીતે મેથીને આપણે ખૂબ સરસ રીતે તેલમાં શેકી લઈશું. શરૂઆતમાં મેથી આપણને ખૂબ ઝાઝી લાગે છે, પણ શેક્યા પછી એનું કદ સાવ ઓછું થઈ જાય છે. એનું કાચાપણું બિલકુલ દૂર થઈ જાય અને સરસ મજાની ક્રિસ્પી બની જાય ત્યાં સુધી શેકી લઈશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું. મિત્રો, તમને ખ્યાલ છે કે મેથીથી પાચન સુધરે છે, બ્લડ શુગર કંટ્રોલ કરે છે, કોલેસ્ટ્રોલને ઓછું કરે છે અને વળી વાળ અને સ્કિન માટે તો લીલી મેથી ખૂબ જ સારી છે. લીલી મેથીમાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, આયરન આ બધું જ હોય છે. અહીંયા મેથી ખૂબ સરસ રીતે શેકાઈ ગઈ છે. એ સમયે આપણે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. આ પાનને પણ ધોઈ અને અગાઉથી ચોખ્ખા કરીને લીધા છે. મીઠા લીમડાના પાનમાં પણ ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન્સ હોય છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આ બંને વસ્તુને આપણે ખૂબ સરસ રીતે શેકી લેવાની છે. જ્યાં સુધી એના અંદરનું મોઇશ્ચર દૂર ન થાય અને એકદમ સરસ ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. કેમ કે ચટણીને આપણે ખૂબ લાંબા સમય સુધી સારી રાખવાની છે, જેથી મોઇશ્ચરનો ભાગ હશે ને તો એ ચટણી બગડવા કરશે. અંદાજે બે થી ત્રણ મિનિટ સુધી શેકી લેતા આ રીતે મેથી સરસ રીતે શેકાઈ ગઈ છે. જ્યારે એનું મોઇશ્ચર દૂર થશે ને ત્યારે આ રીતે એકદમ સરસ રીતે છૂટી છૂટી થઈ જશે. હવે ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું અને શેકીને તૈયાર કરેલી મેથીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ.
જુઓ, અહીંયા હું તમને મેથીની ક્રિસ્પીનેસ બતાવું. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે મેથીને થોડી વાર માટે ઠરવા દેશું અને ગેસ ઉપર ફરી આપણે પેન મૂકીશું. ફરી આપણે એક નાની ચમચી જેટલું તેલ લઈશું. તમે જો શરૂઆતમાં ઘી લીધું હોય તો તમારે ફરી ઘી જ લેવાનું, કેમ કે તેલ અને ઘી બંને મિક્સ નહીં કરીએ. હવે તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એક નાની કટોરી જેટલા શિંગદાણા લઈશું. અહીંયા શિંગદાણાને આપણે તેલની અંદર સરસ રીતે રોસ્ટ કરી લેવાના છે, શેકી લેવાના છે, જેથી કરીને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. હવે જુઓ, અહીંયા શિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે અને દાણા ચટકી પણ ગયા છે. અંદરની જે સ્કીન છે એ જુદી પડી ગઈ છે. એ સમયે આપણે દસથી બાર જેટલી લસણની કળીઓ ઉમેરીએ અને એને પણ સારી રીતે શેકી લઈએ. લસણ થોડું શેકાઈ જાય એટલે ચારથી પાંચ આપણે લાલ મરચાં નાખીશું. અહીંયા તમે લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ લીલું મરચું છે એમાં મોઇશ્ચર વધારે હોય છે અને શેકતા ઘણી વાર લાગે છે. જ્યારે આ લાલ મરચું છે એ સૂકું હોવાથી ઝડપથી મિક્સ થઈ જશે અને બિલકુલ તીખું પણ નહીં બને, કેમ કે મરચાંની અંદરના બિયા છે એ આપણે દૂર કરી લીધા છે. એટલે તમારે જો ઓછી સ્પાઇસી બનાવવી હોય તો મરચાંના અંદરના જે બિયા છે એને દૂર કરી અને પછી ઉમેરવાના, જેથી આ ચટણી બિલકુલ તીખી નહીં બને અને બાળકો પણ આસાનીથી ખાઈ શકે એવી સરસ ટેસ્ટી બનશે. હવે જુઓ, અહીંયા ત્રણેય વસ્તુ સરસ રીતે શેકાઈ ગઈ છે. એ સમયે આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું અને થોડી પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. આ બંને વસ્તુ પાચન માટે ખૂબ સારી છે. હવે બધી જ વસ્તુ ખૂબ સરસ રીતે શેકાઈ ગઈ છે એટલે આપણે અહીંયા બે ચમચી જેટલા તલ લઈશું, સફેદ તલ, અને તલ ઉમેરી દઈએ અને પછી થોડી વાર માટે શેકી લઈએ. સફેદ તલની અંદર ફાઈબર અને ઝીંક ભરપૂર માત્રામાં હોય છે. ઠંડીની સિઝનમાં આપણે તલની ઘણી વસ્તુઓ ઉપયોગમાં લેતા હોઈએ છીએ, તો આ બધી જ વસ્તુઓ આપણને શિયાળામાં ગરમી આપે છે અને સાથે સાથે શરીર માટે ખૂબ જ લાભદાયી છે. હવે અહીંયા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. એ સમયે આપણે બે ચમચી જેટલું નાળિયેરનું ખમણ ઉમેરીશું. અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું, કેમ કે નાળિયેરનું ખમણ છે એ ઝડપથી બળવા લાગશે. તમારી પાસે જો આખું નાળિયેર હોય તો એના ટુકડા કરી અને તમે શિંગદાણાની સાથે પણ ઉમેરી શકો છો. પણ આજે મારી પાસે નાળિયેરનું જે બુરાદું કહીએ, એકદમ ઝીણો પાવડર આવે છે, ડેસિનેટેડ કોકોનટ, એ પડેલું હતું એટલે મેં આ રીતે છેલ્લે ઉમેર્યું છે. અને આ ચટણીની અંદર નાળિયેરનો ટેસ્ટ પણ એકદમ લાજવાબ આવે છે. હવે થોડીવાર માટે આ બધી જ વસ્તુને આપણે ઠંડી થવા દઈએ. અહીંયા બધી જ વસ્તુ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે, તો આપણે એક મિક્સર જાર લઈશું અને શેકીને તૈયાર કરેલી બધી વસ્તુને એમાં ટ્રાન્સફર કરીશું અને એની સાથે આપણે મેથીને પણ ઉમેરી દેવાની છે. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ ચટપટો, ખાટો, સરસ લાગશે. હવે ઢાંકણ ઢાંકીશું અને સરસ રીતે પીસી લઈશું. તો જુઓ, અહીંયા ચટણી બનીને તૈયાર છે.
ચટણીને આપણે પલ્સ મોડમાં ચલાવી લેવાની, જેથી એકદમ ઝીણી પેસ્ટ ન બનતા આ રીતે અધકચરી ખાંડેલી હોય એ રીતે બને. આ ચટણીનો તમે જુદી જુદી ઘણી રીતે ઉપયોગ કરી શકો છો. મેથીના થેપલા બનાવવામાં, મેથીના પરાઠા બનાવવામાં માત્ર એક ચમચી ભરીને નાખશો તો એનો ટેસ્ટ ખૂબ વધી જશે. અને જો આ ચટણીનો તમારે દવા તરીકે ઉપયોગ કરવો હોય તો અડધી ચમચી બપોરના જમવામાં અને અડધી ચમચી સાંજના જમવામાં લેજો. મેં તમને અગાઉ જણાવ્યા પ્રમાણે ખૂબ જ શરીરને ફાયદો કરશે. આ શરીર માટે ખૂબ જ લાભદાયી રહેશે, શરીરને ગરમી આપશે અને ઘણા બધા રોગોથી દૂર પણ રાખશે, જે તમને ટેસ્ટની સાથે સાથે સ્વાસ્થ્ય પણ આપશે. આ રીતે કોઈ એરટાઇટ બરણીની અંદર ભરીને જો મૂકી દેશો તો મહિનાઓ સુધી આ ચટણીને તમે એન્જોય કરી શકશો. તો ક્યારેય જો મિત્રો આ રીતે તમે ચટણી ન બનાવી હોય તો એક વખત મારા કહેવાથી ચોક્કસથી બનાવજો. ખરેખર ગુણકારી અને શરીર માટે ખૂબ લાભ કરે એવી આ ચટણી તમને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી મેથીની ચટણીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ચટણીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.